સમા પોલીસે વાહન ચોરીની ટેવવાળા ઈસમને ઝડપી પાડી અમદાવાદની જેલ ખાતે મોકલી આપ્યો. MB Rathod, police inspector, Sama police station, Vadodara શહેર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ સમા પોલીસ સ્ટેશન દ્વારા આજ રોજ પાસા હેઠળ અટકાયતી શ્રી દુર્ગેશ ગિરીશકુમાર ઠાકોર, ઉંમર 36 વર્ષ, રહે હાલ A16, Dwarikesh society, gurdwara સામે, છાણી, વડોદરા, મૂળ રહે 301, શ્રદ્ધા પાર્ક સોસાયટી, પ્રાર્થના ફ્લેટ પાછળ, વારસિયા રિંગ રોડ, વડોદરા નાઓને જે અવારનવાર ટુ વ્હીલર વાહનોની ચોરી કરવાની ટેવવાળો હોય અને પોતાની ચોરી કરવાની અસામાજિક પ્રવૃત્તિ સતત ચાલુ રાખેલ હોય, જેથી સદરી અટકાયતીને ઝડપી પાડી તેના વિરુદ્ધમાં પાસા દસ્તાવેજના કાગળો તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ, વડોદરા શહેર નાઓની કચેરીએ મોકલી આપતા સદર કચેરીએથી પાસા હુકુમની બજવણી કરીને અટકાયત કરીને આરોપીને અમદાવાદ જેલ ખાતે ખસેડાયો છે.